નમસ્તે મિત્રો, કૃષિ યુનિવર્સિટી દ્વારા જુનિયર ક્લાર્કના હવે ફાઇનલ માર્ક બધાના જાહેર કરી દેવામાં આવ્યા છે. તો આપણે નોટિફિકેશનની વિગતવાર ચર્ચા કરી. તો ફર્સ્ટ ઓફ ઓલ છે ગુજરાત કૃષિ યુનિવર્સિટીઓમાં આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે સંયુક્ત જાહેર ક્રમાંક 1/2025 અન્વયે તારીખ 21/9/2025ના રોજ આયોજિત ઓએમઆર બેઝ પ્રાથમિક પરીક્ષા તબક્કા 1 100 માર્કમાં પરીક્ષા આપેલ ઉમેદવારે મેળવેલ ફાઇનલ સ્કોર આ સાથે એપેન્ડિક્સ 1માં દર્શાવેલ છે અને મુખ્ય પરીક્ષા તબક્કો 2 200 માર્ક, સમય 120 મિનિટનો કાર્યક્રમ હવે પછી જાહેર કરવામાં આવશે. જે ઉમેદવારે સમયાંતરે રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓની વેબસાઇટ www.aau.in અથવા www.jau.in અથવા www.nau.in અથવા www.sdau.edu.in જોતા રહેવું. તો અહીંયા કણે હવે ફાઇનલ સ્કોર બધાનો ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. તો નેક્સ્ટ પછી મુખ્ય પરીક્ષાના બી માર્ક જાહેર કરી દેવામાં આવશે. જો તમને વિડીયો સારો લાગ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.